કોઈ ચમરબંધીને છોડો નહીં. અમે તો 5 કરોડ ગુજરાતી મતદારો માટે લડીએ છીએ. અમારા માટે કોઈ વાલું નથી, અમારા માટે અમારો રાજ્ય વાલો છે. વિશ્વના મહાન દેશના મહાન સંવિધાનની આ દેન છે કે એની અંદર એક મતનો અધિકાર આપ્યો છે, રાઇટ્સ આપ્યો છે કે રાજા હોય ફકીર, મત એક જ હશે. તો એ છીનવાનો પ્રયાસ કર્યો છે ત્યારે આ વોટ ચોરીની સામે સુપ્રીમ કોર્ટમાં કોંગ્રેસ જવાની છે. પરંતુ જ્યારે ભારતીય જનતા પાર્ટીને લાગી રહ્યું છે કે નવી મતદાર યાદી પ્રમાણે જો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ થાય તો એમના જગદીશભાઈની ભાષામાં કહીએ તો ભૂક્કા નીકળી જાય એમ છે. એટલે એમને ખબર છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ 2027નો પાયો નાખશે અને રાહુલ ગાંધીજીએ કીધું જ છે કે લીખ કે લેલો ગુજરાત જીત કે બતાય. એ કેમ કે રાહુલજી પાસે આખા રિપોર્ટ છે કે ગુજરાતની અંદર 30 વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી છે, લોકો નારાજ છે, પરંતુ કોંગ્રેસના લંગડા ઘોડાઓને લીધે લોકોને ગમતું નથી. એટલે ચહેરા તમારે બદલવા પડે. તમારો જે રિપોર્ટ હતો એટલે બહુ જ અમારા ઉપયોગમાં આવ્યો કે અમને આખી ષડયંત્રની અમને પણ ખબર પડી કે કઈ રીત થયું છે, પણ કઈ રીતના પાર પડ્યું છે એ આપની રિપોર્ટ જોયા પછી મને ખ્યાલ આવ્યો હતો. પરંતુ યુટ્યુબર તમારા જેવા જે લોકશાહી જીવંત રાખવાનું કામ કરી રહ્યા છે, એ દિલ્હી લેવલે હોય કે ગુજરાત લેવલે, વિપક્ષનો અવાજ અત્યારમાં કોઈ પહોંચાતું હોય તો તમારી જેવી તુષારભાઈ ચેનલો છે, યુટ્યુબર છે, બધાનો આભાર માનું છું. કેમ કે હું પોતે જે 2022ની ચૂંટણી વોટ ચોરીના કારણે જ હાર્યો છું. 15-14 તારીખ મકર સંક્રાંતિ સુધી, જે મકર સંક્રાંતિનો પવિત્ર તહેવાર, ત્યાં સુધી ઇલેક્શન કમિશનની કામગીરી પવિત્ર હતી.
હમ હમ
પરંતુ જેવું મકર સંક્રાંતિનો સમય પૂરો થયો, 15મી જાન્યુઆરીથી 18 જાન્યુઆરી તક ભારતીય જનતા પાર્ટીને ઇલેક્શન કમિશનના મેળાપીપણાથી અપવિત્ર કાર્યની શરૂઆત થઈ. અમે મારા જે ઈઆરઓ છે એમને મેં ફોન લગાવ્યો, એટલે મેં સીધું જ એમને કીધું, મેં કીધું ભાઈ મારી પાસે માહિતી છે કે બહુ મોટી સંખ્યામાં તમે ફોર્મ 7 જમા લીધા છે, સીસીટીવી ફૂટેજમાં તમે દેખાવ છો, બોક્સ ને બોક્સ આવ્યા છે અને એ તમે મને સંખ્યા બતાવો.
હમ હમ
તો એમણે ડરતા ડરતા મને કીધું કે શેખ સાહેબ કે 29,000 ફોર્મ દરિયાપુરમાં આવ્યા છે.
હમ
એટલે તરત જ મેં ઇમરાનભાઈ ત્યાં સુધી આવી ગયા હતા, ઇમરાનભાઈ એમના ઈઆરઓને ફોન લગાવ્યો તો ત્યાંથી ખબર પડી કે એમને ત્યાં 22,000 ફોર્મ આવ્યા છે. ફોર્મ 7 એની અંદર પણ એનો ઉલ્લેખ છે, ડેક્લેરેશન કરવાનું છે, એટલે one type of affidavit એને સાઇન કરેલી છે.
affidavit
એટલે મેં કીધું આટલું બધું હોવા છતાં આટલી બધી દાદાગીરી, આટલું મોટું હિંમત આમની. અને એમના વિડીયો છે કે હું તો જનસંઘથી, કે મારો પરિવાર તો જનસંઘમાંથી આવે છે કેજરીવાલ. અહીંયા સુધી કે ગોપાલ ઇટાલિયા સાહેબનું વિસાવદરમાં ઇલેક્શન ચાલતું હતું, એટલે મુસ્લિમ સમાજમાં જાય નહીં, હું તો ત્યાં હતો 8-10 દિવસ.
ગુજરાતમાં ભાજપ રાંધવા ગયું હતું લાપસી અને થઈ ગઈ થૂલી, કારણ કે ચૂંટણીની નવી મતદાર યાદી એસઆઈઆરની પ્રક્રિયાથી તૈયાર કરવામાં આવી રહી છે. તેમાં ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ લાગી રહ્યા છે કે એસઆઈઆરના કામગીરીમાં ફોર્મ નંબર 7 ભરી સાચા મતદારોના નામ હટાવવા માટે ભાજપે ષડયંત્ર રચ્યું અને ખોટી રીતે ફોર્મ નંબર 7નો દુરુપયોગ કર્યો અને લાખોની સંખ્યામાં મતદારોના નામ હટાવવા માટેનું કાવતરું પાર પાડ્યું.
આ ઘટસ્ફોટ જ્યારે કોંગ્રેસે કર્યો અને મામલો મેદાને આવ્યો ત્યારે જઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ઊંઘ ઉડી ગઈ અને ખબર પડી કે આ દેશમાં કાયદો છે અને જો કાયદો કાયદાનું કામ કરશે તો આપણે જે લાપસી રાંધવા નીકળ્યા છીએ એ ષડયંત્ર રૂપી લાપસી આખું દેશ જોશે અને ઉઘાડા પડી જઈશું. ત્યારે જઈ તે હવે બેકફૂટ ઉપર આવી ગયા છે. ચૂંટણી પંચ આંકડા જે પ્રકારે લાખોની સંખ્યામાં કહી રહ્યું હતું તે ઘટાડવા લાગ્યું છે તબક્કાવાર, અને ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓના નામે ફોર્મ નંબર 7 ભરાણા હતા એવો પણ હવે બેકફૂટ પર જઈ સોગંદનામા મૂકવા લાગ્યા છે કે અમે તો આવા કોઈ ફોર્મ ભર્યા નથી. એ હવે બચવા માટે કરી રહ્યા છે કે ખરેખર કોઈ ખોટી રીતે ભર્યા છે એ તો તપાસનો મામલો છે. પરંતુ આપણે વાત શરૂ કરીએ આ મામલાની તો યાદ કરવા પડે કોંગ્રેસના નેતા ગ્યાસુદ્દીન શેખને કે જેમણે પહેલો અવાજ ઉઠાવ્યો હતો આ કહેવાતા ષડયંત્રની સામે. સીધી જ વાત કરીએ ગ્યાસુદ્દીનભાઈ સાથે કે હવે આ મામલો ક્યાં પહોંચ્યો છે, તેમને કઈ રીતે જાણ મળી અને આ ષડયંત્ર કઈ રીતે પાર પાડવાનું આયોજન ચાલી રહ્યું હતું તેના વિશે. નમસ્કાર ગ્યાસુદ્દીનભાઈ.
નમસ્કાર.
ગ્યાસુભાઈ, કઈ પ્રકારે આ ષડયંત્રની શરૂઆત થઈ એ તમે માધ્યમોમાં ઘણી વખત કીધું છે અને કઈ પ્રકારે કઈ પ્રકારના મતદારોને ચોક્કસ રીતે ટાર્ગેટ કરવામાં આવ્યા છે એ પણ તમે કીધું છે. પરંતુ એક ટૂંકા પ્રારંભ આપણે વાત કરીએ તો ટૂંકાણમાં એક જણાવો કે કેવી રીતે આ ષડયંત્રને કોણ પાર પાડવા માટે અને કોને ટાર્ગેટ કરીને કરી રહ્યું હતું?
એસઆઈઆરની પ્રક્રિયા શરૂ થઈ ત્યારથી જ અમારું ધ્યાન આની પર હતું, કેમ કે હું પોતે જે 2022ની ચૂંટણી વોટ ચોરીના કારણે જ હાર્યો છું. કેમ કે ડુપ્લિકેટ મતદાતાઓની સંખ્યા મારે ત્યાં 32,000 જેટલી હતી, 20,000 જેટલા મૃત્યુ લોકો હતા અને મારે ત્યાં 7,500 શિફ્ટેડ મતદારોને 80 ઇનોવા મારફત, બે લક્ઝરી મારફત લાવીને લગભગ 7700 મત મારી વિરુદ્ધ નખાવ્યા હતા.
હમ
જે મતદારો બહાર રહેતા હતા એમના નામ બે જગ્યાએ ચાલતા હતા. મારી જાણમાં હતું, પણ હું એ વખતે કંઈ કરી શકું એવી સ્થિતિમાં હતો નહીં, કેમ કે ઇલેક્શન કમિશનની જે નિયમો હતા એમાં મતદાર જ્યાં સુધી પોતાનું નામ કમી કરાવવા માટે ફોર્મ ના ભરે ત્યાં સુધી એનું નામ કાઢી શકાય નહીં, બીજી કોઈ વ્યક્તિ એનો વિરોધ કરી શકે નહીં.
હમ હમ
પરંતુ જ્યારે રાહુલ ગાંધીજીએ આ ઘટસ્ફોટ કર્યો કર્ણાટકની અંદર વોટ ચોરીનો અને વોટ ચોર ગદ્દી ચોરના નામે જે આંદોલન ચાલ્યું ને એ પછી એસઆઈઆર કરવાની ભૂમિકા ભારતીય જનતા પાર્ટીએ ઇલેક્શન કમિશન મારફત પાર પાડી.
હમ
ત્યારે મેં એ જ વખતે વિચાર્યું, કીધું ચાલો કે હવે મેં કીધું ઈશ્વર કૃપા મારી પર ઉતરી છે અને આપણે એની અંદર ધ્યાન આપીશું તો મને તો ખબર હતી, આંકડા મારી પાસે હતા, એટલે મારી હારનું મુખ્ય કારણ જ હતું કે શિફ્ટેડ મતદાતાઓએ મારે ત્યાં મતદાન કર્યું, નહીં તો હું ચોથી ટર્મ પણ જીતી ગયો હોત.
હમ હમ હમ
પરંતુ જ્યારે એસઆઈઆર થઈ 15-14 તારીખ મકર સંક્રાંતિ સુધી, જે મકર સંક્રાંતિનું પવિત્ર તહેવાર, ત્યાં સુધી ઇલેક્શન કમિશનની કામગીરી પવિત્ર હતી.
હમ હમ
પરંતુ જેવું મકર સંક્રાંતિનો સમય પૂરો થયો, 15મી જાન્યુઆરીથી 18 જાન્યુઆરી તક ભારતીય જનતા પાર્ટીને ઇલેક્શન કમિશનના મેળાપીપણાથી અપવિત્ર કાર્યની શરૂઆત થઈ.
હમ
એક સાથે કે જ્યારે નિયમ છે કે એક BLO 2 એટલે રાજકીય પક્ષનો એજન્ટ એ 10થી વધારે ફોર્મ એક દિવસમાં આપી ના શકે અને 30થી વધારે આપી ના શકે કુલ. પરંતુ એક સાથે 30,000 40,000 ફોર્મ જમા થવા માંડ્યા. પહેલા જ દિવસે જ્યારે 17 તારીખે સૌથી પહેલાં માહિતી મળી અમારા પ્રદેશ અધ્યક્ષ સન્માનનીય અમિત ચાવડાજીને કે એમના આંકલાવની અંદર 8,000 લઘુમતી સમાજના મતદારોના જે છે નામ માટે ફોર્મ 7 નંબર આવ્યું હતું. એમણે તરત જ ટ્વીટ કર્યો, મેલ કર્યો અને તમામ કોંગ્રેસના આગેવાનોને કીધું કે 7 નંબરના ફોર્મ દ્વારા કોંગ્રેસ સમર્થક મતદારોને કાઢવાની લાઈન ચાલે છે, તમે એલર્ટ થઈ જાઓ. એટલે અમે તો એલર્ટ હતા અને વધુ અમારા અધ્યક્ષનો આદેશ આવતા અમે એલર્ટ થઈ ગયા. સાંજે 7 વાગ્યાના સમયે જે મારું આખું ઇલેક્શનની કામગીરી કરે છે, જે મારા BLA 1 છે અને આ જે ઇલેક્શન કમિશનની તમામ પ્રક્રિયાના ખૂબ જાણકાર પણ છે. અમે લોકો લગ્નમાં હતા 9 વાગ્યાના આસપાસ અને એવામાં એક કાર્યકર્તા છે નોમાન પઠાણ મોરકસવાડમાં, એનો ફોન આવે છે મારી પર કે સાહેબ કે મારે આજુબાજુ 135 લોકોને, મારો પરિવાર બી આવી ગયો એમાં, અમે બધા જીવિત છીએ, BLO અમારે ત્યાં આયા, ફોટા પાડી ગયા, અમારી ખરાઈ થઈ ગઈ, અમારા નામ ડ્રાફ્ટ યાદીમાં આવી ગયા અને હવે અમને મૃત્યુ બતાવ્યા છે. તો મેં કીધું આ કઈ રીતના થાય? એટલે તરત મેં અને જુનેદભાઈ તેવી તપાસ કરવાનું શરૂ કર્યું. તરત અમિતભાઈ ચાવડા સાહેબનો જે અમારી પાસે જે સૂચનાથી યાદ આવી, એટલે તરત મેં ઇમરાન ખેડાવાલાને ફોન કર્યો. મેં ઇમરાનભાઈ તાત્કાલિક મારી ઓફિસે આવી જાઓ, આજે તમારે સુવાનું નથી, આજે ઉજાગરો થશે. કેમ કે ઇમરાનભાઈ જરા વહેલા સૂઈ જાય છે. એટલે ઇમરાનભાઈ પણ આવી ગયા અને અમે મારા જે ERO છે એમને મેં ફોન લગાવ્યો. એટલે મેં સીધું જ એમને કીધું, મેં કીધું ભાઈ મારી પાસે માહિતી છે કે બહુ મોટી સંખ્યામાં તમે ફોર્મ 7 જમા લીધા છે, CCTV ફૂટેજમાં તમે દેખાવ છો, બોક્સ ને બોક્સ આવ્યા છે અને એ તમે મને સંખ્યા બતાવો. તો એમણે ડરતા ડરતા મને કીધું કે શેખ સાહેબ કે 29,000 ફોર્મ દરિયાપુરમાં આવ્યા છે. એટલે તરત જ મેં ઇમરાનભાઈ ત્યાં સુધી આવી ગયા હતા. ઇમરાનભાઈ એમના EROને ફોન લગાવ્યો તો ત્યાંથી ખબર પડી કે એમને ત્યાં 22,000 ફોર્મ આવ્યા છે. એટલે મેં કીધું આ સીધું જ કોંગ્રેસની જે મજબૂત સીટો છે એની પર આ ચાલે છે. મેં શૈલેષ પરમારને ફોન કર્યો તો એમણે તપાસ કરી તો એમને ત્યાં 36,000 હતા. હિંમતસિંહ પટેલને વાત કરી, કેમ કે આ 4 સીટો કોંગ્રેસની એવી છે વિધાનસભાની કે જે ભૂતકાળમાં અમે જીત્યા પણ છીએ અને આજે જીતેલા છે બે જગ્યા તો, અને જ્યાં હાર્યા છે ત્યાં બહુ ઓછા મતે હાર્યા છે. એટલે તેના પરથી સાબિત થઈ ગયું કે આખા ગુજરાતમાં કોંગ્રેસ સમર્થક જ્યાં મતદારો છે ત્યાં આ લાઈન ઊભી કરવામાં આવી છે, ષડયંત્ર છે. અમિત ચાવડા સાહેબને વાત કરી, અમિતભાઈ મને કીધું કે બિલકુલ આની પર લાગી પડો, હું પણ હમણાં જ ટ્વીટ બી કરું છું અને મેલ પણ કરું છું ઇલેક્શન કમિશનરને. એટલે અમે એ ઇલેક્શન કમિશનને રજૂઆત કરતા જ હતા. મારું ટાઈપિંગ ચાલુ હતું અને એટલામાં એક નાનો કાર્યકર્તા જે જંબુસરથી છે સાકિર મલેક, એનો મને ફોન આવતો હતો વારે ઘડી. એટલે હું આ બહુ જ ગંભીર ઘટનામાં સામેલ ફોન નહોતો ઉપાડતો હું. પછી મેં કીધું આના વારે ઘડી ફોન આવશે, બધું ઉપાડી લઈએ. મેં કીધું બોલો ભાઈ જલ્દી બોલજો જે હોય, કેમ કે હું બહુ સિરિયસ મેટર મારી હાથમાં હતી. મને કે સાહેબ મારે જંબુસરમાં 29,000 ફોર્મ આવ્યા છે અને બધા જ જીવિત છે અને 700 લોકોને તો મારા મોહલ્લામાં જ મૃત્યુ બતાવી દીધા છે.
એટલે કે અમે લોકો શું મોટો, એમનો તો કોઈ ગાઈડ બી નહોતો, કે નાનો કાર્યકર્તા વોર્ડ લેવલનો. એટલે કે અમે બધા મોબાઈલ લઈ અને બધા જીવિત લોકો છે એમના ફોટા અને વિડીયો પાડતા હતા. ક્યાંકથી મામલતદારને ખબર પડી ગઈ, એટલે મામલતદાર ગાડી લઈને તરત દોડી આવ્યા અમારી પાસે. અને મામલતદારે આવીને અમને કીધું કે તમે આ બધા વિડીયો ના બનાવો, હું ફોર્મ જે છે અત્યારે સાઈડ પર મૂકી દઉં છું, તમને ચિંતા કરવાની જરૂર નથી.
અચ્છા.
હા, એટલે એ વ્યક્તિ પણ સમજી ના શકી કે આ શું ચાલી રહ્યું છે. મને તરત ક્લિક થઈ ગયું કે મેં કીધું હા, ફોર્મ ભરતી વખતે બી હતું કે બે જગ્યા હશે એટલે દંડ હશે, સજાની જોગવાઈ છે. મેં કીધું આમાં પણ હશે જ, કેમ કે ફોર્મ 7 નંબર નવું હતું મારા માટે.
યા,
એટલે મેં કીધું ફોન મૂકો તમે, હું પછી તમને ફોન કરું છું. તરત મારી બાજુમાં જુનેદ શેખ બેઠા હતા, ઇમરાન ખેડાવાલા બેઠા હતા. મેં કીધું જુનેદભાઈ, તાત્કાલિક મેં કીધું તમે લેપટોપ પર ફોર્મ નંબર 7 કાઢો અને વેબસાઇટ ખોલો ઇલેક્શન કમિશનની, ફોર્મ 7ની જોગવાઈ શું છે. તો એમાં જોયું તો એમાં સ્પષ્ટ જોગવાઈ હતી કે 1 વર્ષની સજા, 1 લાખનો દંડ અથવા બંને થઈ શકે એની અંદર. અને ઇલેક્શન ફોર્મ 7 એની અંદર પણ એનો ઉલ્લેખ છે, ડેક્લેરેશન કરવાનું છે, એટલે one type of affidavit એને સાઇન કરેલી છે.
affidavit.
એટલે મેં કીધું આટલું બધું હોવા છતાં આટલી બધી દાદાગીરી, આટલું મોટું હિંમત આમની. એટલે મેં મારું ડ્રાફ્ટિંગ બંધ કરાયું. મને તરત ખ્યાલ આવ્યો કે કઈ રીતના હવે રોકવું મેં. એટલે મેં પહેલાં ડ્રાફ્ટિંગ બધું આ બંધ કરી દઉં, ટ્વીટ પછી કરીશું. પહેલાં મેં કીધું પોસ્ટ બનાવો કે ફોર્મ નંબર 7ની ઉપર જે લોકોએ ખોટા ફોર્મ ભર્યા છે, તમારી પાસે ફોર્મ આવ્યા, ફોર્મ પાડી લો અને તમારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જઈ તમે ફરિયાદ નોંધાવો તાત્કાલિક, માનસિક ત્રાસની, માનહાનિની અને ઇલેક્શન કમિશનની ગાઈડલાઇનની ઉલ્લંઘનની. એટલે મેં કીધું એ લખાવો અને એટલે એ જો પોલીસ નહીં લે બી દબાણમાં છે, તો મેં કીધું પછી આની અંદર જોગવાઈ છે, આપણે સીધી કોર્ટમાં ફરિયાદ દાખલ કરી શકીશું. એટલે જે પોસ્ટ અમે રાતે નાખી છે તુષારભાઈ, એટલે સવારે તો હડકંપ મચી ગયો, કેમ કે બધા જ પેજ પ્રમુખોને આ લોકોએ યુઝ કર્યા હતા આની અંદર. એમના રાષ્ટ્રીય મહામંત્રી આખું આ પાર પાડ્યું હતું, આપે પણ ગેસપોર્ટ કરેલો છે નામ લીધા વગર. એટલે એ બધી જગ્યા, એટલે તમારો જે રિપોર્ટ હતો એટલે બહુ જ અમારા ઉપયોગમાં આવ્યો કે અમને આખી ષડયંત્રની અમને પણ ખબર પડી કે કઈ રીત થયું છે, પણ કઈ રીતના પાર પડ્યું છે એ આપની રિપોર્ટ જોયા પછી મને ખ્યાલ આવ્યો હતો. એટલે અમે તરત જ આ બાબતે બે જગ્યાએ એફઆઈઆર કરવાની શરૂઆત કરાઈ. પહેલાં તો મારા જ મત વિસ્તારમાં, પછી અમે જંબુસર અને સમગ્ર ગુજરાતના લોકોને હાકલ કરી. અમે ચાવડા સાહેબે હાકલ કરી કે ભાઈ બધે આપણા કાર્યકર્તા, જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ જ્યાં કંઈ હોય ત્યાં જઈને ફરિયાદ નોંધાવો.
નોંધાવો.
મેં તમારા જેવા યુટ્યુબર્સને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, મેં તમામ લોકોને જેને કહેવાય એનજીઓને, સંસ્થાઓને પ્રયાસ કર્યો, અહીંયા સુધી કે મેં આપ પાર્ટીનો પણ પ્રયાસ કર્યો, ગોપાલ ઇટાલિયા સાહેબનો, ઈશુદાનનો અને ચૈતર વસાવાનો. પરંતુ એક બહુ મામૂલી વાત, એક નાનું જેને કહેવાય કે પ્રેસ not કરી, ઈસુદાનભાઈએ હાથ ખકેલી લીધા, કેમ કે એમની લાઈન આ પાર્ટીની મુસ્લિમથી થોડું અંતર બનાવવાની છે. એમને કીધું બી કે આ મુસ્લિમ હિન્દુનો પ્રશ્ન નથી, અમે બી લડીએ છીએ, 5 કરોડ લોકોના મતનો છે.
નહીં, આ દેશના નાગરિકના મતાધિકારનો પ્રશ્ન છે.
પરંતુ એમની જે દિલ્હીથી એમની જે પેટર્ન છે કે ક્યાં
અને આમાં ખાલી મુસ્લિમોના નામ સામેલ નથી, આમાં દલિતો પણ છે, આદિવાસી પણ છે, ગરીબ લોકો, શ્રમિકો.
દલિત આદિવાસી બી છે, ગરીબ લોકો. એટલે અમે જે છીએ, અને ભાજપને એમ હતું કે એમાં મુસ્લિમવાળો ઇસ્યુ આવશે એટલે કે મેઇન સ્ટ્રીમ મીડિયા તો આમાં સપોર્ટ કરવાનો જ નથી કે મિયાભાઈનો એમ આવશે એટલે. પરંતુ યુટ્યુબર તમારા જેવા જે લોકશાહી જીવંત રાખવાનું કામ કરી રહ્યા છે, એ દિલ્હી લેવલે હોય કે ગુજરાત લેવલે, વિપક્ષનો અવાજ અત્યારમાં કોઈ પહોંચાતું હોય તો તમારી જેવી તુષારભાઈ ચેનલો છે, યુટ્યુબર છે, બધાનો આભાર માનું છું કે પ્રજા સુધી પ્રજાના પ્રશ્નો, કેમ કે તમારાની એક ભાવના છે સત્તા પર ગમે તે રહે પણ એની પર કાબુ રહે, એટલે તમે પ્રજાનો અવાજ તમે લોકો મૂકી અને સત્તા પર કાબુ કરવા માટેનો પ્રયત્ન કરો છો કે લોકોને એમના અધિકાર મળે. એટલે એમની જે ગણતરી આખી ઊંધી પડી. મેઇન સ્ટ્રીમ મીડિયા છાપાઓમાં બધું આવવા માંડ્યું. રાહુલ ગાંધીજીએ અમારા અમિત ચાવડાજીને કહેવાથી ટ્વીટ કર્યું, મુકુલ વાસનિકજીએ બહુ સારો આમાં રસ લીધો અને એમણે રાહુલ ગાંધીજીનું ટ્વીટ પણ કરાવડાવ રાખી જાણકારી આપી. તરત જ અમિત ચાવડાને 26 જાન્યુઆરીએ દિલ્હી બોલાયા અને જે દેશના નામાંકિત વકીલ અને કોંગ્રેસના નેતા અભિષેક મનુ સિંઘવી જોડે તમામ ચર્ચાઓ થઈ ગઈ કે આ તો કે ક્રિમિનલ ઓફેન્સ છે અને આમાં આપણે તમે એવિડન્સ બધા પુરાવાઓ એકઠા કરી લો અને તમે મોકલો એટલે આપણે કોર્ટમાં પણ કરીશું. આમાં તો અધિકારીઓ પણ જેલમાં જશે અને રાજસ્થાનમાં એક અધિકારી જેલમાં ગયા જ છે. એટલે જ્યારે આ જેલ સજા જેલ સજા ચાલુ થઈ એટલે ભાજપાના કાર્યકર્તાઓ સમજી ગયા કે અમારા ખભા વાપરી આ નેતાઓ એમનું ષડયંત્ર પાર પાડવા માંગે છે, પરંતુ સહીઓ તો અમારી છે, જેલમાં તો અમારે જવાનું આવશે. એટલે એફિડેવિટો કરવા માંડ્યા, જાહેરમાં કહેવા માંડ્યા અને ફોન કરીએ કે એમને અમે પૂછીએ કે આ તમે સહી કરી છે, આ ફોન તમારો આવ્યો છે, એટલે તરત કહે કે ના, અમારી પાસે તો પેલા ભાજપના નેતા આવ્યા હતા, સહી કરાવીને લઈ ગયા. એટલે કોઈ કે અમને તો ખબર જ નથી. એટલે ખરેખર બહુ ગંભીર બાબત તો એ છે કે આ જે ફોર્મ બધા ટાઈપ કરેલા છે, કે કોઈ સોફ્ટવેર પર તમે શેખ, સૈયદ, પઠાણ નાખો એટલે આખી મુસ્લિમ કોમ્યુનિટી આવી જાય, એટલે ડિટ્ટો ઉતારી દીધો છે, કોમ્પ્યુટરાઇઝ એની અંદર ડ્રાફ્ટ કરેલું છે, સહીઓ ખોટી, એપિક કાર્ડ ખોટા, મોબાઈલ નંબર ખોટા. એમને તો એમ હતું કે બધું જ આપણું છે. કેમ કે જ્ઞાનેશ કુમારજીએ જે જ્ઞાન વાંચ્યો છે, વહેંચ્યો છે આ દેશમાં, હું માનું છું કે બહુ શરમજનક છે. અને એમણે તો શરમની હદ વટાવી દીધી છે વ્યક્તિએ કે આવી કઠપુતલી હોય એ તો કોઈ વિચાર્યું નહોતું.
પણ ગ્યાસુદ્દીનભાઈ, એક સવાલ એ છે કે પહેલાં લાખોની સંખ્યામાં માધ્યમોએ લખ્યું ખરા કે ચૂંટણી પંચે કીધું છે કે 10 લાખ કરતાં વધારે ફોર્મ મળ્યા છે. હવે એ આંકડો જે છે એ ઘટતો જાય છે અને તમે પણ પત્રકાર પરિષદ કોંગ્રેસે પણ કરીને કીધું કે આંકડો તબક્કાવાર ચૂંટણી પંચ તરફથી ઘટતો જોવા મળે છે, તો એની પાછળનું શું કારણ લાગે છે?
આપને કહું કે મેં આ બાબતે 4 મુલાકાત લીધી છે. મેં, ઇમરાનભાઈ, એમીબેન યાજ્ઞિક, અમારા યોગેશ રવાણી, શૈલેષભાઈ હતા એક વખત સાથે. એટલે અમે ત્યાં ગયા પહેલી વખત, ત્યારે અમે એ જ વાત કરી કે ભાઈ આ જે સંખ્યા તમે જાહેર કરો તમે 182 સીટ પરથી તમારા જિલ્લા કલેક્ટરોને કહી અને સંખ્યા મંગાવો અને કોંગ્રેસ પક્ષની ઓફિશિયલ તમે યાદી આપો, જેનાથી અમે કાનૂની કાર્યવાહી કરી શકીએ. અને તમે પહેલાં મતદારને ના બોલાવો. આની અંદર બહુ સ્પષ્ટ છે કે ફોર્મ નંબર 7 ભરનારાની પહેલી જવાબદારી છે કે એણે આધાર પુરાવા આપવા પડે. એમાં તથ્ય હોય તો તમે જ મતદારને બોલાવો. એટલે ઈઆરઓ કક્ષાએની તપાસ કરો મતદારને, એ પછી તમને તથ્ય જણાય તો એની સામે પણ તમે 6 મહિનાની સજા અને 50,000નો દંડ છે, એની સામે પગલાં લો. કોઈ ચમરબંધીને છોડો નહીં. અમે તો 5 કરોડ ગુજરાતી મતદારો માટે લડીએ છીએ. અમારા માટે કોઈ વાલું નથી. અમારા માટે અમારો રાજ્ય વાલો છે, અમારા નાગરિકો વાલા છે. કોંગ્રેસની સ્પષ્ટ લાઈન હતી. તો તમે આ કરો, તમે આંકડો કેમ નથી આપતા? મેં તમારે તો પ્રેસમાં આવીને કહેવું જોઈએ. જે રીતના તમે જ્યારે એસઆઈના ફોર્મ ભરાવતા હતા એ વખતે ઇલેક્શન કમિશને છાપાઓમાં જાહેર ખબર આપી અડધા અડધા પેજની કે ભાઈ બે જગ્યા નામ ચાલતા હશે તો એની પર દંડ અને સજાની તો આમાં જોગવાઈ થશે, તો આમાં કેમ નથી કહેતા તમે? શું કરવા છુપાવવા માંગો? બોલે અમે નિષ્પક્ષ કામ કરીએ છીએ. હરીશ શુક્લાજી કે દબે અવાજે આપણે સમજી શકતા હતા. મેં કીધું કોઈના નામ નહીં નીકળે ખોટી રીતે. મેં કીધું એ તો તમારી કાઢવાની તાકાત પણ નથી, સંવૈધાનિક રક્ષણ છે અને એની પાછળની આખી પ્રોસિજર છે. પરંતુ જ્યારે ભારતીય જનતા પાર્ટીને લાગી રહ્યું છે કે નવી મતદાર યાદી પ્રમાણે જો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ થાય તો એમના જગદીશભાઈની ભાષામાં કહીએ તો ભૂક્કા નીકળી જાય એમ છે. એટલે શહેરોમાં તો હજુ પણ એમની એ છે, અમે સ્વીકારીએ છીએ, પરંતુ ગ્રામ્ય વિસ્તાર પર 30 વર્ષના ભાજપ શાસનની સૌથી નબળી સરકાર એટલે ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવીની સરકાર છે. એટલી નબળી સરકાર આપ જમણી શકો છો કે એ લોકોએ આખું મંત્રીમંડળ બદલવું પડ્યું, પરંતુ બદલ્યા પછી એનાથી પણ જે ગઈ મંત્રીમંડળ હતું એનાથી બી નબળું મંત્રીમંડળ આવ્યું. એટલે એમને ખબર છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ 2027નો પાયો નાખશે અને રાહુલ ગાંધીજીએ કીધું જ છે કે લીખ કે લે લો, ગુજરાત જીત કે બતાએંગે.
નહીં, પણ આ મામલે આમ આદમી પાર્ટી આટલો આક્રમક ન જોવા મળી જેટલા આક્રમક કોંગ્રેસ પક્ષના નેતાઓ મળ્યા.
આમ આદમી પાર્ટી દિલ્હીની અંદર મુસ્લિમ સમાજના મત બી લેતી હતી બહુ સારી રીતે. ક્યારે દિલ્હી રાયટ્સની વખતે, સીએ એનઆરસી વખતે, ડિમોલિશન વખતે ક્યારે આવ્યા નથી. અને એમના વિડીયો છે કે હું તો જનસંઘથી, કે છે કે મારો પરિવાર તો જનસંઘમાંથી આવે છે કેજરીવાલ. અહીંયા સુધી કે ગોપાલ ઇટાલિયા સાહેબનું વિસાવદરમાં ઇલેક્શન ચાલતું હતું એટલે મુસ્લિમ સમાજમાં જાય નહીં, હું તો ત્યાં હતો 8-10 દિવસ, એમના કાર્યકર્તાઓને મોકલે. અને સપોઝ તમારા જેવા પત્રકાર મિત્રો જ્યારે પૂછ્યું કે તમે મુસ્લિમ મિટિંગ નથી કે ના, અમારી લાઈન જ નથી, કે તમે જોયું નહીં હોય આજ સુધી કોઈ સ્ટેજની ઉપર કોઈ મુસ્લિમ આગેવાનને બેસાડ્યો હોય, આજ સુધી કોઈનો ચહેરો ફોકસ કર્યો હોય, એમની લાઈન સેમ બીજેપી 2 છે. એટલે બીજેપીએ જ્યારે રાહુલ ગાંધીજીએ આ વાત કરી કે લીખ કે લે લો, અને જ્યારે રાહુલજી અહીંયા આવ્યા અને સંગઠન સૃજન અભિયાનની વાત કરી, લંગડા ઘોડા, રેસના ઘોડા, બધું જે વાત કરી અને જે એક ચેતના જાગી, એ પછી જ્યારથી અમિત ચાવડાજીના અધ્યક્ષ બનાવ્યા પલાઠી વાળીને બેઠા નથી. પરંતુ આજે જે રીતના જન આક્રોશ યાત્રા જે રીતના નીકળી રહી છે, એટલે ભાજપે પાછું 2022 વાળો દાવ પાછો લાયા છે. એટલે ધીમે રહી પાછલા બારણેથી આ પાર્ટીને બધું જ આર્થિકથી લઈ બધું જ સપોર્ટ કરવાનું શરૂ કરી દીધું છે, કે કેમ કે એમને ખબર છે કે જો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં કોંગ્રેસ સફળ થાય તો 2027માં જે છે એનો પાયો નખાશે વિધાનસભાનો. અને એમને સ્ટ્રેટેજી પણ ખબર છે કે રાહુલજી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પછી ગુજરાતની અંદર ડેરા તંબુ તાણવાના છે. કેમ કે અત્યારે સંગઠન સૃજન થઈ ગયું, બધું થઈ ગયું, પરંતુ જેને કહેવાય કે સ્ટ્રેટેજિકલી રાહુલ ગાંધી અત્યારે જે છે થોડું એની અંદર થોડો વિરામ લીધો છે એમાં, અને એ સ્થાનિક સ્વરાજ્યના ઇલેક્શન પછી એ આવશે. કે કદાચ હું માનું છું કે કદાચ એમને હોય કે સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીમાં હજુ અમિતભાઈને એમને એટલો સમય નથી મળ્યો કે અમે બધા તૈયારી કરી શકીએ, એટલે કે અત્યારે એકદમ કૂદી જવું અને જેનાથી પરસેપ્શન ખોટો ઊભો થાય, તો એક સ્ટ્રેટેજિકલી એ છે. આપણે જોયું કે અમારા જે લંગડા રેસના ઘોડાને ભલે કાઢ્યા નથી, પરંતુ સાઇડલાઇન તો કરી જ દીધા છે. અને હવે જે નવું નેતૃત્વ આવવાનું છે એ કેમ કે રાહુલજી પાસે આખા રિપોર્ટ છે કે ગુજરાતની અંદર 30 વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી છે, લોકો નારાજ છે, પરંતુ કોંગ્રેસના લંગડા ઘોડાઓને લીધે લોકોને ગમતું નથી. એટલે ચહેરા તમારે બદલવા પડે, ફ્રેશ ચહેરા, વિશ્વસનીય ચહેરા, લોકો માટે લડતા ચહેરા તમારે લાવવા પડે. એટલે એ દિશામાં એ કામ કરી રહ્યા છે.
ખેર હવે એક આ તો રાજકારણની આપણે વચ્ચે વાત કરી, પણ પાછા એસઆઈઆર ઉપર જઈએ કે એસઆઈઆરની અંદર હવે ક્યાંક ને ક્યાંક આ ષડયંત્રની ગંધ આવી રહી છે.
હાજી,
સ્પષ્ટ રીતે જે પ્રમાણે એફિડેવિટ્સ આવી રહ્યા છે કે અમે ફોર્મ ભર્યા નથી, અમે કંઈ કર્યું નથી, ત્રાહિત વ્યક્તિઓએ કરી નાખ્યું છે, એટલે આ ષડયંત્રની ગંધ આવે છે. એ પ્રાથમિક એક પ્રાયોગિક પુરાવા તરીકે જોઈ શકાય કે આની તપાસ થવી જોઈએ. તો છેલ્લી મને એ વાત કહો કે કોંગ્રેસની હવે શું માગણી છે? હાલો, આ ફોર્મ નંબર 7નું ષડયંત્ર નિષ્ફળ થઈ ગયું, પણ આ કરનારા આરોપીઓ સુધી પહોંચવા માટે કોંગ્રેસ શું આગળ સ્ટ્રેટેજી અપનાવશે?
સવારે ટેલિફોનિક અમિતભાઈ ચાવડા સાહેબ જોડે મારી ચર્ચા થઈ, કેમ કે આજથી જન આક્રોશ યાત્રા દક્ષિણ ગુજરાતમાં શરૂ થઈ છે. એટલે નેતાએ મને એવી વાત કરી કે હું દિલ્હી જઈ આવ્યો છું અને અભિષેક મનુ સિંઘવી જોડે ચર્ચા બધી થઈ ગઈ છે, પુરાવા પણ એકત્રિત થઈ ગયા છે અને આપણી જે પિટિશન છે રેડી થઈ ગઈ છે. કેમ કે અહીંથી આપણે મોકલવી પડે, પછી એ લોકો ત્યાંથી એ પુરાવા આધાર કરતા હોય છે. તો કે આપણી માંગણી હવે રહેશે કે તમે આ ફોર્મ જે ભર્યા હતા, જે બાજુ પર મૂકી દીધા છે, કેમ કે એમણે પહેલાં 14 લાખની વાત કરી 20 જાન્યુઆરીએ, 22 જાન્યુઆરીએ એમણે વાત કરી 12,59,000 ઓફિશિયલ જાહેરાત કરી ઇલેક્શન કમિશને. પછી જ્યારે અમે ત્રીજી વખત મળ્યા 29 તારીખે, ત્યારે એમણે કીધું કે 9,88,000 ઓફિશિયલ. અને જ્યારે હવે આ ગઈકાલે જ્યારે પરમ દિવસે જ્યારે આ આવ્યું તો એમાં સીધા 1,83,000 થઈ ગયા. એમાં મારી પાસે મને તો કન્ફર્મ માહિતી હતી કે ગયા ગુરુ શુક્ર નહીં, એની પહેલાંના ગુરુ શુક્રવારે હારીશ શુક્લા દિલ્હી દોડી ગયા હતા. મારી પાસે માહિતી છે ઇલેક્શન કમિશન મારફતથી આધારભૂત. અને 2 દિવસ ત્યાં રોકાઈને કીધું કે અધિકારીઓ પણ જેલમાં જશે અને અમારે પગલાં તમે બી જશો અને ઇલેક્શન પણ મોડું થશે. એટલે સ્પષ્ટ એમનો અભિપ્રાય આપી દીધો કે કોંગ્રેસ જે રીતના આક્રમકતાથી એફઆઈઆરો કરવા માટે આવી રહી છે, પોલીસ સ્ટેશન ઉપર સમગ્ર કોંગ્રેસ લાગી પડી છે, તો આની અંદર હિતાવા નથી. અને હવે તો એફિડેવિટ કરીને ભાજપના જ કાર્યકર્તાઓ આપી રહ્યા છે, તો એનાથી પરસેપ્શન પણ ભાજપનું ખરાબ થઈ રહ્યું છે. એટલે રાહુલ ગાંધીએ જે વાત દેશવ્યાપી કરી હતી, વોટ ચોર ગદ્દી છોડ અને વોટ ચોરી કૌભાંડ, એ તો દિલ્હીમાં, ત્યાં તો કર્ણાટકમાં સાબિત થયું, પરંતુ સૌથી પહેલાં અમિત ચાવડાજીએ CR Patil સાહેબની લોકસભાના આંકડા પ્રસિદ્ધ કર્યા હતા આજથી 3 મહિના પહેલાં. એમાં એમણે બતાવ્યું હતું કે વોટ ચોરી છે. એ પછી 17મી જાન્યુઆરીએ સૌથી પહેલાં ઘટસ્ફોટ અમિત ચાવડાજીએ કર્યું, રાહુલજી આમાં ઇન્ટરેસ્ટ લીધો, મુકુલ વાસનિકજી, સમગ્ર કોંગ્રેસ આમાં ઉતરી. અને હવે જ્યારે એમને લાગ્યું કે કોંગ્રેસ આ વસ્તુ છોડવાની નથી, એટલે આમને આ બેક પગલો એક પાછું લેવાની કોશિશ કરી છે. પરંતુ અમિત ચાવડાજીનો સ્પષ્ટ એ છે, મુકુલ વાસનિકજીનો સ્પષ્ટ સંદેશ છે આજે પણ કે આપણે સુપ્રીમ કોર્ટમાં જઈશું, 14 લાખ ફોર્મ કોણ જમા કરાઈ ગયા, સીસીટીવી કેમેરા જાહેર કરો, ફોર્મ ભરનારા ભલે કાર્યકર્તા નાના હોય એમને તમે કદાચ થોડી અનદેખી કરી શકો, ડાઉટ આપનો ચાન્સ લાભ આપી શકો, પરંતુ આ ષડયંત્રકારોની ઉપર પગલાં થાય, કેમ કે આ તો લોકશાહીની હત્યા કરવાનું, દેશની લોકતાંત્રિક પ્રક્રિયાને છિન્ન ભિન્ન કરવાનું અને લોકોનો અધિકાર, પ્રધાનમંત્રીનો પણ એક જ વોટ છે, રાષ્ટ્રપતિજીનો પણ એક વોટ છે, અને એક સામાન્ય ગરીબ મુસ્લિમ હોય, દલિત હોય, આદિવાસી હોય, ઓબીસી હોય, એનો પણ એક જ મત છે. આ વિશ્વના મહાન દેશના મહાન સંવિધાનની આ દેન છે કે એની અંદર એક મતનો અધિકાર આપ્યો છે, રાઇટ્સ આપ્યો છે કે રાજા હોય ફકીર, મત એક જ હશે. તો એ છીનવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે આ વોટ ચોરોની સામે સુપ્રીમ કોર્ટમાં કોંગ્રેસ જવાની છે અને એની તપાસ થાય. સુપ્રીમ કોર્ટ પર વિશ્વાસ છે, ન્યાય પ્રણાલી, ન્યાયપાલિકા પર અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે ત્યાંથી આ જે જ્ઞાનેશ કુમાર એન્ડ કંપનીએ જે ચોરીનું કામ કર્યું છે, ભાજપના સહભાગી બન્યા છે, એમની સામે અધિકારીઓ સામે પણ લેવાશે અને આ જે વોટ ચોરી કરનારા ષડયંત્રકારો છે એમની સામે પણ પગલાં લેવાશે. પહેલી વખત બહુ સારી રીતે બધાના સાથ સહકાર અને સહિયારા પ્રયાસોથી લોકશાહીનું રક્ષણ કરવા માટે તમામ યુટ્યુબર, તમામ મીડિયા, તમામ સંગઠનોએ જે રીતના ખભેથી ખભા મિલાઈ લોકો બહાર આવી અને લોકશાહી બચાવવાનું કામ કર્યું છે, એ તમામનો કોંગ્રેસ પક્ષ આભાર માને છે.
તો આ હતા આપણી સાથે ગિયાસુદ્દીન શેખ. કોંગ્રેસ આ મામલે લડી રહ્યું છે એસઆઈઆરમાં ફોર્મ નંબર 7ના મામલાને લઈને. ફોર્મ નંબર 7ની ઘટતી સંખ્યા જે સત્તાવાર જાહેરાત થઈ રહી છે ચૂંટણી પંચ દ્વારા, એ પણ આ ષડયંત્રની અંદર આશંકા હોવાનું સ્પષ્ટ દેખાય છે. આ બધી બાબતોને લઈ હવે કહી રહ્યા છે કોંગ્રેસના નેતા કે તેઓ સુપ્રીમ કોર્ટ સમક્ષ જશે. જોઈએ આ ષડયંત્રનો રત્નાકર પકડાય છે કે પછી આ પ્રકારે તે હજુ પણ આબાદ ઘૂમતો રહે છે. મળીએ જલ્દીથી નવા એપિસોડ સાથે. Svaman સાથે જોડેલા રહેજો. નમસ્કાર.